રાજ્યના ખેડૂતોને જે વરસાદમાં નુકસાન થયું છે અને તેને પૂરું વળતર મળી રહે તે માટે ફરી એક વખત આ ખેડૂત નેતા છે તે મેદાને આવ્યા છે અને રાજ્ય સરકાર પાસે તેમણે માંગણી પણ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. રાજ્યમાં જે પ્રકારે વરસાદ વરસ્યો અને ફરી એક વખત આગાહીકારો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ જે વરસાદ વરસ્યો તેને લઈને અનેક ખેડૂતો પાયમાલ થયા છે, પશુઓને પણ નુકસાન થયું છે, પશુઓ કેટલાક કિસ્સામાં મૃત્યુ પણ પામ્યા છે અને આ ખેડૂતોનો જે પાક છે તેનું ધોવાણ થઈ ગયું હતું. હજી સુધી રાજ્ય સરકારે જે તેઓને વળતર મળવું જોઈએ તે નથી મળી રહ્યું તેવા આરોપ મૂકી રહ્યા છે આમ આદમી પાર્ટીના આ નેતા અને આ ખેડૂત નેતા જેમનું નામ છે raju karpada.
ચાલુ સિઝને ગુજરાતના ખેડૂતો પર ત્રણ વખત કુદરતી આફત આવી. જુલાઈ મહિનાના જે વરસાદ પડ્યો, અતિ ભારે વરસાદથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના તમામ તાલુકાઓમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું. ghed વિસ્તારમાં ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું. સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી, પણ હજુ સુધી એક પણ ખેડૂતને રૂપિયો સહાય પેટે ચૂકવવામાં આવી નથી. બીજી આફત આવી ઓગસ્ટ મહિનાના અંતમાં કે અતિશય વરસાદના કારણે ઘણા બધા પૂરો આવ્યા, ઘણી બધી નદીઓમાં હદ કરતા વધારે પાણી વહ્યું, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા, ખેડૂતોનો ખરીફ પાક સદંતર નિષ્ફળ ગયો. જે બાગાયત પાક સૌરાષ્ટ્રમાં હતો એ પણ નિષ્ફળ ગયો. ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોએ નુકસાન ભોગવવું પડ્યું. આ સમયે ખૂબ જ રજૂઆતના અંતે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી, આક્રમકતાથી રજૂઆત કરી, ત્યારે કૃષિ મંત્રી દ્વારા સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવાને બદલે સર્વે કરવાની જાહેરાત કરવામાં આવી કે જે ખેડૂતને નુકસાન છે એના ખેતરે સર્વે કરવામાં આવશે. એ જ અરસાની અંદર અગિયાર નવ થી ચૌદ નવ સુધી કેન્દ્રમાંથી જે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ આવેલી, આ ટીમ દ્વારા પણ એવી માહિતી આપવામાં આવી કે ખરેખર ગુજરાતમાં નવ જિલ્લામાં ખેડૂતોને પાક નુકસાન છે, તેમ છતાંય હજુ સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત સહાયની કરવામાં આવી નથી. એની સાથે જ્યારે સર્વે કરવાની કામગીરીને આજે એક મહિના જેટલો સમય થઈ જવા આવ્યો, હજુ સુધી સહાયની જાહેરાત નથી થઈ, પરંતુ સર્વે પણ પૂર્ણ થયો નથી. તો ખેડૂતોના ઘણા બધા સવાલ છે કે અમારે ખરાબ થયેલો પાક ક્યાં સુધી ખેતરમાં સાચવી રાખવો? અગર અમે પાક લઈ લઈશું, ત્યાંથી હટાવીને બીજા પાકની વાવણી કરી દઈશું તો પણ પાક નુકસાન ગણી અને અમને સહાય ચૂકવવામાં આવશે કે કેમ? જો સહાયમાં વિલંબ થાય છે તો કેટલા દિવસમાં સર્વે પૂર્ણ થશે?
બીજી વાત મહત્વની કે જે ખેડૂતના ખેતરે સર્વેની ટીમ પહોંચે છે સર્વે કરવા માટે, ત્યાંથી એક પણ ખેડૂતની બેંક ડિટેલ હજુ સુધી લેવામાં આવી નથી. અહીંયા શંકા ઊભી એ થાય છે કે બેંક ડિટેલ લીધી નથી તો સહાય કેવી રીતે ચૂકવવાના છે? એટલે ક્યાંક ને ક્યાંક સહાય ન ચૂકવવા માટેનું ષડયંત્ર થતું હોય આવું અમને દેખાય છે. ત્રીજી આફત અત્યારે આવી, જેમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની ગાઈડલાઈન પણ સૂચવે છે. એ વખતે કૃષિ નિષ્ણાતોએ જે પોતાના અભિપ્રાય આપ્યા છે એમાં પણ ચૂક સૂચન કરવામાં આવેલું કે કમોસમી વરસાદ ક્યારે ગણવો, તો સોળ સપ્ટેમ્બરથી લઈ અને પંદર ઓક્ટોબર સુધીમાં જો બે ઇંચ કરતા વધારે વરસાદ પડે તો આવા કિસ્સામાં ખેડૂતોનો તૈયાર થયેલો પાક વરસાદમાં ગરકાવ થાય, તૈયાર થયેલો પાક નિષ્ફળ જાય. તો આ ગાઈડલાઈન અનુસાર આજે સરકારની વેબસાઇટ પર જ પચાસથી વધારે એવા ગુજરાતમાં તાલુકાઓ છે કે જ્યાં બે ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે, તો આ આ તાલુકાઓને કમોસમી વરસાદમાં ગણતરી કરી અને આ તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવામાં આવે.
આ નેતા સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે વરસાદમાં જે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે તેનું વળતર તેઓને મળવું જોઈએ. કેમ કે આ રાજ્યના જે ખેડૂતોની વાત કરો કે દેશના ખેડૂતોની વાત કરો, જ્યારે અતિવૃષ્ટિ થાય છે તે સમયે તેમણે જેટલું બિયારણ વાવ્યું હોય કે જેટલું તેમને પાણતનો કે જે પણ ખર્ચો થયો હોય તે પણ પૂરતો આ સહાયમાં નથી મળતો, તે પણ એટલી હકીકત અને વાસ્તવિકતા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.